માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો આવતીકાલે જન્મદિવસ છે, 17 તારીખના. એના અનુસંધાને ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ, ગુજરાત રાજ્ય સંયુક્ત મોરચો એટલે કે કર્મચારી સંઘ, ભુજ સંયુક્ત મોરચો કર્મચારી સંઘ અને ગાંધીધામ સંયુક્ત મોરચો કર્મચારી સંઘના સાનિધ્યમાં આજે અહીંયા રાજાભાઈ બ્લડ બેંક જે છે એમાં બ્લડ ડોનેશનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એમાં મોટાભાગના મહાનુભાવોમાં માન્ય ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરીજી અને મહાનગરપાલિકાના કમિશનર શ્રી ગુરવાણી સાહેબ, ડીવાયએસપી શ્રી અલ્પેશ સર, એની સાથે તેજસ શેઠ, વિજયભાઈ પરમાર અને અહીંના જે પ્રમુખ જે છે ટ્રસ્ટી રાજેન્દ્રભાઈ શાહ અને ખાસ લાયન્સ ક્લબનો અમને ખૂબ જ સાથ સહકાર રહ્યો છે, એટલે લાયન્સ ક્લબનો પણ અમે આભાર માનીએ છીએ. સાથે પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક અને આચાર્ય સંઘનો પણ ખૂબ જ સાથ સહકાર રહ્યો છે અને પોલીસ સ્ટાફ જે છે, એસપી કચેરીનો પણ અમને ખૂબ જ સાથ સહકાર રહ્યો છે. સૌ શિક્ષકોએ માનનીય શ્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસના અનુસંધાને ખૂબ હોંશેથી બ્લડ ડોનેશન કર્યું છે. અત્યાર સુધી 70 જેટલા થઈ ગયા છે અને હજી અવિરત બ્લડ ડોનેશન માટે શિક્ષકો અને અન્ય કર્મચારીઓ આવી રહ્યા છે. એ માટે સૌનો આભાર. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.